અઠ્યાવીસ સિનેમામાં એકસો ચોત્રીસ સ્ક્રીન સાથે તેની હાજરીને મજબૂત બનાવે છે. કંપની મધ્ય ભારતમાં તેની હાજરીને તેતાલીસ પ્રોપર્ટીમાં બસો દસ સ્ક્રીનો સુધી મજબૂત કરે છે. નવા મલ્ટિપ્લેક્સમાં બારસો ત્યાસી મહેમાનોને સમાવી શકાય છે અને તે અમદાવાદના પશ્ચિમ ભાગમાં થલતેજ ખાતે વ્યૂહાત્મક રીતે સ્થિત છે, જે સરખેજ ગાંધીનગર હાઈવે દ્વારા શહેરના બાકીના ભાગો સાથે ભાગો સાથે સારી રીતે જોડાયેલો હાઈ એન્ડ કેચમેન્ટ વિસ્તાર છે. નવું સિનેમા અત્યાધુનિક સિનેમેટિક ટેકનોલોજીથી સજ્જ છે, જેમાં મનમોહક થ્રીડી જેમાં મનમોહક three D technology, powerful sound quality માટે Dolby seven point one audio અને ફોર કે લેસર પ્રોજેક્શનનો સમાવેશ થાય છે, જેથી મૂવી જોવાને જીવન કરતાં વધુ અનુભવ થાય. સિનેમા ગર્વપૂર્વક ગુજરાતમાં લેસર થિયેટર સાથે પ્રથમ કમર પ્રથમ કમર્શિયલ આઈમેક્સ આર રજૂ કરે છે. લેસર સાથે આઈમેક્સ આર ફક્ત આઈમેક્સ આર સ્ક્રીનો માટે જ ગ્રાઉન્ડ અપથી ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ અનુભવ તેની next generation four K laser projection system દ્વારા અલગ પાડવામાં આવ્યો છે, જેમાં એક નવું ઓપ્ટિકલ એન્જિન અને માલિકીની આઈમેક્સ ટેકનોલોજીનો સ્યુટ છે, જે વધેલા રિઝોલ્યુશન, વધુ તીક્ષ્ણ અને તેજસ્વી ઇમેજો, ઊંડા કોન્ટ્રાસ્ટ તેમજ અત્યાર સુધી ઉપલબ્ધ સૌથી અલગ, વિચિત્ર રંગો વિચિત્ર રંગો પ્રદાન કરે છે. પડદા પર નવા અનુભવમાં આઈમેક્સ આરની સરાઉન્ડ સાઉન્ડ ટેકનોલોજી પણ છે, જે ઓડિયો નિમજ્જનમાં અંતિમ માટે વધુ ગતિશીલ શ્રેણી અને ચોકસાઈ પ્રદાન કરે છે. લોન્ચ પર બોલતા પીવીઆર આઇનોક્સ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અજય બિજલીએ જણાવ્યું કે, અમદાવાદમાં શહેર અને રાજ્યના પ્રથમ લ્યુક્સ અને આઈમેક્સ આર ઓડિટોરિયમ દર્શાવતા સૌથી મોટા સિનેમાના ઉદ્ઘાટન સાથે ગુજરાતમાં અમારી હાજરીને વિસ્તારવા માટે અમે રોમાંચિત છે. નેક્સ્ટ જનરેશન ડેસ્ટિનેશન શોપિંગ અને મનોરંજન કેન્દ્રોની ઉત્ક્રાંતિ સતત બજારની ગતિશીલતામાં પ્રવિ ગતિશીલતામાં પરિવર્તન તરફ દોરી રહી છે અને પીવીઆર આઇનોક્સ લિમિટેડ આ ઉત્ક્રાંતિ પ્રક્રિયાનો ભાગ બનવા માટે આગેવાની લઈ રહી છે. આ મોલ્સમાંના અમારા સિનેમાઓ પ્રેક્ષકોને શ્રેષ્ઠ વૈશ્વિક સિનેમેટિક સિનેમેટિક અનુભવો પ્રદાન કરીને નેક્સ્ટ જનરેશન એન્ટરટેઇનમેન્ટનું પ્રતીક છે. સિનેમાના આર્ટ ડેકો ઇન્ટિરિયર્સ અત્યાધુનિક અને ભવ્ય છે. ભવ્ય લુક્સ લાઉન્જ અને વૈવિધ્યપૂર્ણ બેકલિટ આર્ટવર્ક સહિત તમામ પાસાઓ સુપ્રસિદ્ધ કલાકારોની ઉજવણી કરતી વી થીમ સાથે આશ્રયદાતાઓ અસાધારણ વિઝ્યુઅલ ટ્રીટ માટે તૈયાર છે. અર્ગનોમિક રિક્લાઇનર્સ અને સીટો પર પીરસ સીટો પર પીરસવામાં આવતું વિસ્તૃત ગોર્મેટ મેનુ એ અન્ય વસ્તુઓ છે જે મૂવી અને ફૂડના જાણકારો માટે શ્રેષ્ઠ જોવાના અનુભવમાં ઉમેરો કરશે. અમને અમદાવાદ, ગુજરાતમાં સૌથી મોટા સિનેમાનું અનાવરણ કરવામાં આનંદ થાય છે, જે રોકાણકારોને અનુકૂળ સ્તર ઓફર કરતા સૌથી પ્રગતિશીલ રાજ્યોમાંનું એક છે. સિનેમા જોવાને વધુ પ્રાયોગિક બનાવવાના ઉદ્દેશ્ય સાથે શહેરના આ ભાગમાં અમે અમારા અત્યંત સફળ લ્યુક્સ અને આઈમેક્સ આર ફોર્મેટને રજૂ કરી રહ્યા છીએ તે અમારા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. અદ્યતન અદ્યતન ટેકનોલોજી અને નિમજ્જન જોવાના અનુભવો બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે, અમને વિશ્વાસ છે કે અમારું અદ્યતન સિનેમા આ પ્રદેશમાં મૂવી આ પ્રદેશમાં મૂવીના શોખીનો માટે મુખ્ય સ્થળ બનશે. પીવીઆર આઇનોક્સ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી સંજવ શ્રી સંજીવ કુમાર બિજલીએ જણાવ્યું હતું.
વિશાલ है। मैं पीवीआर आइनॉक्स में चीफ ऑपरेटिंग ऑफिसर हूँ वेस्ट, सेंट्रल और ईस्ट रीजन के लिए। तो ये मेरा एरिया ऑफ ऑपरेशंस है। गुजरात सेंट्रल रीजन में आता है और इस प्रॉपर्टी का खासियत ये है कि ये nine screener hundred one thousand two hundred eighty three seats के साथ में ये हमने नाइन स्क्रीनर मल्टीप्लेक्स आज इनॉग्रेट किया है। इसमें एक आईमैक्स स्क्रीन है जो गुजरात का फर्स्ट आईमैक्स स्क्रीन है और दो हमने लक्स स्क्रीन और यहाँ पे ओपन किया है जो गुजरात का फर्स्ट आईमैक्स के साथ में लक्स स्क्रीन्स हमने यहाँ पे इंट्रोड्यूस किया है। इसके अलावा छः रेगुलर स्क्रीन्स हैं और रेगुलर स्क्रीन्स में भी अगर आप देखेंगे तो मेन स्ट्रीम, जिसको हम रेगुलर ऑडिटोरियम बोलते हैं, उसमें लास्ट रो रिक्लाइनर हमने इंट्रोड्यूस किया है। ये लग्जरी फॉर्मेट पे है सिनेमा यहाँ पे, पर लग्जरी का ये मतलब नहीं है कि ये महंगा फॉर्मेट है। हमारा प्राइसिंग बड़ा डायनेमिक प्राइसिंग होता है, तो आप मंडे मॉर्निंग से अगर संडे इवनिंग तक का अगर आप प्राइसिंग देखेंगे तो pricing is there to suit everyone's pocket. कोई कंज्यूमर टाइम सेंसिटिव है उनके लिए वीकेंड है, कोई प्राइस सेंसिटिव है उनके लिए वीकडे प्राइसिंग है। तो हमने सब सेगमेंट्स को ध्यान में रख के हमने यहाँ का प्राइसिंग इंट्रोड्यूस किया है so that most of the people can come and experience the product.
Sir, IMAX की खासियत क्या है?
IMAX एक अपने में पेटेंटेड टेक्नोलॉजी है और आईमैक्स स्क्रीन जब आप देखेंगे तो ये कर्व्ड स्क्रीन्स होते हैं, ये सिल्वर स्क्रीन होता है सो that आप थ्री डी मूवीज़ आप इसमें ज़्यादा इंजॉय कर सकते हैं। ये world's most immersive cinema viewing experience IMAX आपको प्रोवाइड करता है। अगर आप आईमैक्स में अगर पिक्चर देख रहे हैं, थ्री डी पिक्चर देख रहे हैं, तो आप लगेगा कि you are in the movie and participating in the movie, that kind of feeling you get. So that is what we have introduced. Uh, the, the seating that uh, IMAX screen has, has a stadium-like seating. So the way if you go to a cricket stadium, the way the seating gains height, the IMAX auditorium also keeps gaining height, so that the person who's sitting on the top row uh, will feel that he's sitting on the, uh, on the top row of the stadium, and that is how the design of the auditoriums are done.
Gujarat में पीवीआर के कितने सिनेमा है और आगे फ्यूचर में क्या प्लान है?
P V R INOX से गुजरात में उनतीस सिनेमाज हैं जो एक सौ चालीस स्क्रीन्स है टोटल में, और ये एक सौ चालीस स्क्रीन्स में करीब करीब साढ़े अट्ठाईस हज़ार इंस्टॉल्ड कैपेसिटी है हमारी।
फ्यूचर प्लान क्या है?
फ्यूचर प्लान तो अभी आप प्रेजेंट में हैं, हम अभी तो आज इनॉग्रेट हमने किया है। और गुजरात में अगर आप देखें टोटल में seventeen hundred fifty two screens screens जो हम ऑपरेट करते हैं पैन इंडिया में, उसमें करीब करीब एट परसेंट स्क्रीन्स इंस्टॉलेशन हमारा गुजरात में है। सो गुजरात हमारे लिए काफ़ी एक इम्पॉर्टेंट स्टेट है, because यहाँ पे गुजरात में जो व्यूइंग एक्सपीरियंस है और जो व्यूइंग हैबिट है कंज्यूमर्स का, वो बहुत एक्टिव है। सो गुजरात हमारे लिए बहुत इम्पॉर्टेंट स्टेट है।
Gujarat की जब हम बात करें तो Ahmedabad is the number one and being not the capital city but practically the commercial hub of the of the capital. So हमारा फोकस रहेगा गुजरात पे, बट आज हम।